તો વડોદરામાં અસામાજિક તત્વોનો આતંક, દારૂના ધંધાની અદાવતમાં જાહેરમાં મારામારી કરે છે. તું કંટ્રોલમાં વર્દી કેમ લખાવે છે તેમ કહી અને યુવક પર હુમલો કર્યો છે. હુમલાની ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. છ લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તો આ તરફ સામા પક્ષથી પણ ફરિયાદ નોંધવામાં આવી છે. સામા પક્ષે ઝઘડો કરી બદનામ કરવાની ધમકી આપ્યાની ફરિયાદ નોંધાઈ છે. પોલીસે બંને પક્ષે ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે.
બુટલેગર આકાશ થાકરડા નામનો વ્યક્તિ બ્લેક કલરની કાર લઈને આવ્યો હતો, ત્યારે નંબર પ્લેટ વગરની ગાડી, ત્યારે તેઓ એમને જણાવેલ કે અમે ભાલિયાપુરા વિસ્તારમાં રોજનું સો પેટીનું કટિંગ કરીએ છીએ, તારે સમાચાર લેવા હોય તો તારા પત્રકારોને લઈને ત્યાં આવી જજે. ત્યારબાદ તેઓએ અમને માથાના ભાગે પાંચ વખત પટ્ટા મારેલ અને જાનથી મારી નાખવાની ધમકી આપેલ. આજરોજ અમે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ત્યારબાદ બુટલેગર ભાઉ દરબાર, તેની સાસુ રમીલા અને સપના તેમ અન્ય ઈસમો વિશે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે.
વડોદરામાં જાહેરમાં લાફાવાળી થઈ છે અને પટ્ટાવાળી થઈ છે. આ પટ્ટાવાળી કરનારાઓની પોલીસે શાન ઠેકાણે લાવી દીધી છે. ગઈકાલે રાજમહેલ રોડ પર થયેલી જાહેરમાં મારામારી મામલે પોલીસે પણ કાર્યવાહી કરી છે. તો ટ્રાફિક સિગ્નલ પર સાઈડ આપવા જેવી નજીવી બાબતે મારામારી થઈ છે. જાહેરમાં વાઘ બની તમાશો કરનારા પોલીસ સામે બકરી બની ગયા છે. પોલીસે મારામારી કરનાર ત્રણ વાહન ચાલકોની અટકાયત કરી. પોલીસે કાયદાનો પાઠ ભણાવતા બે હાથ જોડીને માફી માંગી. સંજય મોલે, ધવલ સંજય મોલે, વિશાલ રામચંદ્ર સાલેકરે જાહેરમાં કર્યો હતો તમાશો અને ત્યારબાદ તેમની શાન પણ ઠેકાને લાવવામાં આવી છે. બંને દ્રશ્યોમાં આપ જોઈ શકો છો જાહેરમાં કઈ રીતે તેઓ મારામારી કરી રહ્યા છે. આસપાસથી લોકો પણ ત્યાંથી પસાર થઈ રહ્યા છે અને તેઓને પણ ક્યાંક નુકસાન પહોંચે તે પ્રકારના દ્રશ્યો છે, પરંતુ પોલીસે તમામને સબક શીખવ્યો છે. તો જાહેરમાં મારામારીની આ ઘટનાઓ પોલીસ જોકે વરઘોડા કાઢે છે અને તેઓને બરાબરની તેઓની લેફ્ટ રાઈટ પણ કરતા હોય છે, પરંતુ તેમ છતાં પણ આ લોકો સુધરવા માટે તૈયાર નથી. રાજ્યમાં રોજબરોજ આવી અનેક ઘટનાઓ સામે આવે છે. અમદાવાદમાં વધુ એક યુવકની હત્યા. નરોડા પાટિયા પાસે મોડી રાત્રે યુવકની હત્યા થઈ છે. ખાનગી બસ ચાલકની તીક્ષ્ણ હથિયારથી હત્યા થઈ છે. કુબેરનગર રોડ પાસે મોડી રાત્રે આ બનાવ બન્યો હતો. ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચીને તેઓએ તપાસ હાથ ધરી છે. મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયો છે. હત્યા કરનારની ઓળખ કરવા પોલીસની અલગ અલગ ટીમોએ પણ કવાયત શરૂ કરી છે.
સુરતના ભેસ્તાન આવાસમાં ડિંડોલી પોલીસ દ્વારા નાઇટ કોમ્બિંગ હાથ ધરાયું હતું અને જેમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓના ઘરમાં સરપ્રાઇઝ તપાસ કરવામાં આવી. આ દરમિયાન કોમ્બિંગ દરમિયાન અલગ અલગ છ જેટલી ટીમો બનાવવામાં આવી હતી. કોમ્બિંગમાં ડીસીપી, પીઆઈ સહિત દોઢસો પોલીસકર્મીઓ જોડાયા હતા અને ડ્રોન કેમેરાની મદદથી કોમ્બિંગ કરવામાં આવ્યું હતું.
આરોપીઓનું લિસ્ટ છે એને ચેક કરે છે. એમાં એમસીઆર કાર્ડ અને શરીર સંબંધી ગુનાઓના આરોપીઓ છે. આ ઉપરાંત અગાઉ કોઈ ડ્રગ્સ કે એ પ્રકારના ગુનામાં જે સંડોવાયેલા છે એમને પણ અમે ચેક કરી રહ્યા છીએ, એમના ઘરો ચેક કરી રહ્યા છીએ. આ જે કોમ્બિંગની કામગીરી છે એમાં અમે વિશેષ પ્રકારે એક ડ્રોનનું પણ મદદ લીધી છે કે જેમાં બે ડ્રોન દ્વારા અમે આખા વિસ્તારમાં કોમ્બિંગ કરી રહ્યા છીએ.
પ્રાથમિક શાળાના બાળકો બાખડ્યા છે, એકની આંખ ફોડી નાખી જાહેરમાં. તો જામનગરમાં સામાન્ય બાબતમાં વિદ્યાર્થીઓ સામસામે બાખડવા લાગ્યા. આંખમાં પેન મારી દેતા બાળકે દ્રષ્ટિ ગુમાવી છે. ધોરણ ત્રણના વિદ્યાર્થીઓ એકબીજાને સાથે અથડાતા આ બબાલ થઈ હતી. તો સમજી શકો છો નાના બાળકો કઈ રીતે પિત્તો ગુમાવી રહ્યા છે. તો ધોરણ ત્રણમાં અભ્યાસ કરતો બાળક, તો સામસામે તેઓ બાખડ્યા છે, નજીવી બાબતે બાખડ્યા અને બાળકે આંખ ગુમાવવી પડી છે.
છોકરા રમતા રમતા પાછલા છોકરાને કુણી લાગી ગઈ, એમાં એ છોકરાએ આને માર્યો. મારીને પછી એને પાડીને આંખમાં બોલપેન મારી દીધી. ટીચર ત્યાં હાજર નતા, તે ટીચર ટ્રેનિંગ દેવા માટે ગયા હતા ટીચર, એટલે પાછળથી આ બનાવ બની ગયો છે ને આંખ ફોડી નાખી છે. જિંદગીભર આંખથી જોશે નહીં, ડોક્ટરે એવું કીધું છે. ને ચાર દિવસ કે પાંચ દિવસ અમને રાખ્યા પછી એમ કીધું તમારે અમદાવાદ ફરજિયાત જવું જ પડશે.
જામનગર શહેરના વામ્બે આવાસ નજીક આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર તેત્રીસમાં બે બાળકો બાજતા એક બાળકની દ્રષ્ટિ ગુમાવવાનો વારો આવ્યો છે. આ કિસ્સો છે અહીંનો, ત્યાં ન્યૂઝ એટીન પહોંચ્યું છે. જે પ્રકારના દ્રશ્ય આ જોઈ રહ્યા છો, અહીં ધોરણ ત્રણની અંદર જે બાળક છે તે અભ્યાસ કરતો હતો અને જે બાળકો અભ્યાસ કરતા હોય છે આ બાળકો અહીં જ અભ્યાસ કરતા હતા ત્યારે આ સમગ્ર ઘટના ઘટી હતી. જે પ્રકારની વાત કરવામાં આવે, સમગ્ર જે કિસ્સો છે તે કિસ્સાને લઈને લાલબત્તી સમાન આ કિસ્સો કહી શકાય, કારણ કે ત્રીજા ધોરણમાં ભણતો જે બાળક છે એ બાળકને હાલ દ્રષ્ટિ ગુમાવવાનો વારો આવ્યો છે. છવ્વીસ જાન્યુઆરી પૂર્વે પચીસમી જાન્યુઆરી શનિવારના રોજ જે બાળક છે તે બાળક અહીં અભ્યાસ કરતો હતો ત્યારે જ શિક્ષક છે તે શિક્ષક બહાર ગયા હતા અને તે સમય દરમિયાન જ જે શાળાની અંદર વાત કરવામાં આવે તો બે બાળકો છે એ નજીવી બાબતે બાખડી ઉઠ્યા હતા. ખાસ કરીને વાત કરવામાં આવે જે બાળક છે તે બાળકને ધક્કો લાગ્યો હતો ને જે ધક્કો લાગવાના કારણે અન્ય બાળક છે એ બાળકે પોતાની પાસે રહેલી પેન છે એ આંખમાં મારી દીધી હતી ને જે બાળક છે એ બાળકને આંખમાં ઈજા થતા શિક્ષકો અને વાલીઓને તાત્કાલિક એકસો આઠ મારફતે જીજી હોસ્પિટલમાં આ બાળકને લઈને પહોંચ્યા હતા. ત્યાં જે આ બાળ દર્દી છે, જે વિદ્યાર્થી છે, તે વિદ્યાર્થીને આંખમાં વધુ ઈજા થઈ હતી ને તેની આંખ છે એ આંખની અંદર સફાઈ કરવામાં આવી હતી અને ત્યારબાદ ત્રણ દિવસની સારવારના અંતે આ બાળકની દ્રષ્ટિ ગઈ છે તેવું ડોક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે અને હાલ આ બાળકને વધુ સારવાર માટે અમદાવાદ રિફર કરવાની પણ વાત કરી છે. ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર તેત્રીસમાં ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતા જે બાળક છે અને ત્રણ વાગ્યાના અરસામાં જે આ ઘટના બની હતી તેમાં દ્રષ્ટિ ગુમાવવાનો વારો આવ્યો છે. તે અન્ય બાળકો અને વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે પણ ચેતવણીરૂપ કિસ્સો કહી શકાય. Kinjal Karsariya, news eighteen Gujarati, Jamnagar.
વડોદરાના